નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આજના તાજા સમાચારની અંદર. તો મિત્રો, આજના સમાચારમાં વાત કરીએ કે મુંબઈમાં આતંકી હુમલાનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું, સુરક્ષા વ્યવસ્થા વધારવામાં આવી છે. તો મિત્રો, ફરી એકવાર મુંબઈમાં આતંકી હુમલાને લઈને એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આતંકવાદીઓએ દેશની આર્થિક રાજધાનીમાં ફરી આતંક મચાવવાનું કાવતરું ઘડી રહ્યા છે. તો મિત્રો, AdT_Gujratiના અહેવાલ મુજબ ગુપ્તચર એજન્સી દ્વારા આવા ઇનપુટ આપવામાં આવ્યા છે. આતંકવાદીઓ ખતરાને જોતા મુંબઈમાં સુરક્ષા સઘન કરવામાં આવી છે. વિવિધ સ્થળોએ પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.
મિત્રો, મુંબઈમાં આતંકી હુમલાને લઈને એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આતંકવાદીઓએ દેશની આર્થિક રાજધાનીમાં ફરી આતંક મચાવવાનું કાવતરું ઘડ્યું છે.
તો મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.